આમે આવો.
હાલો હાલો, હું ખાવું.
જેને જી ખાવું હોય એ લઈ લ્યો.
આ ક્યાં ખાવું હું ઈ લોકોને?
તમારે ખાવું પાછું પાછું હું ખાવું? હાલો, અહીંથી લઈ લ્યો, અહીંથી જે અલગ અલગ.
હાલો લઈ લો.
અહીંયા પાણીપુરી છે, પેલી ઘણી વસ્તુ છે.
હાલો પટેલ. ઓહો, એ બુરા
હાલો, શું છે?
લઈ લ્યો. એક ડીશ બનાવી ગયો. હાલો બાપુ, દબાવો.
હાલો, એમાં બે જણા બાપુ થઈ જાય.
હું આ લઈ લ્યો. હાલો, એક ઈ લઈ લે.
જો ને, આ બે નાનું શું છે? બે 10 રૂપિયા દીધે બે છોકરી.
આ બે બનાવી દો.
બે છે ને, હવે આમાં છે ને તે ખાવ.
એ આને આને ખાવું આને.
હાલો, તમે બે દોઈ ખાઓ. હા, હા ભાઈ.
મેં 20ની નોટ આપી, 20 ના પાર્સલ કરી દેજો મને.
સેન્ડવિચ નો કારીગર કોણ છે? હું છું.
હું સાહેબની છોકરી.
હું બધાને સેન્ડવિચ ખવડાવવાની.
સાહેબ ફેરવે છે અમારે. આખો મેળો
પાણીપુરી કે ખાધી જ નથી કોઈ.
કોઈએ નથી ખાધી. આખો મેળો જોઈ લ્યો મિત્રો. અહીંયા જો અમારે જીતુભાઈ જો ચનાચોર ગરમ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ના
ભાઈ ખાતી બધી બે.
બોલે આપી દે, આપી દે, એ લઈ લે, એ ગાને આપી દે. ખા. અમારા મુસાભાઈ હવે
હા, ગલાસ.
એ અમારા પપ્પુભાઈ ની દુકાન છે, જો આવો જો.
ભાઈ, કોઈ મુસાભાઈ
અમારા પપ્પુભાઈ જો આ દુકાન કરી. અમારા પપ્પુભાઈ આ શકીલભાઈ પાડી દીધા. હવે કેટલા દેવાના છે પપ્પુ?
20 રૂપિયા.
20 રૂપિયા, 20 રૂપિયા.
આ ભાઈ 20 રૂપિયા હવે હું પાછા આપી દઉં ભાઈ તમને.
હવે મુસાભાઈ અહીંયા બીજી દુકાન કોની છે? કોની છે બીજી દુકાન? આ ભાઈની છે બીજી દુકાન. હવે મુસાભાઈ અહીંયા રમે જો. આ દડો પકડતો બસ. હવે મુસાભાઈ જોજો, જો આ બે નાસ્તો કરવા આવ્યા છે અહીંયા.
અહીંયા તો સાહેબ આપે પૈસા. એસબીઆઈ આવ્યો હોય કે રોજ.
અમારે જો ધુળાભાઈ અહીંયા જો ધુળા, કેમ લાગી ભેળ? અહીંયા લસણપટ્ટી ખાવાની મળી. અહીંયા સાબુની બી રમત આવી ગઈ છે. અમારા મુસાભાઈ સાબુથી રમે જો. હાલો
હવે આ મારો ને
5 રૂપિયા શકીલ જીતો છે, પણ 5
5 રૂપિયા આબુમાં રિંગમાં.
ઓલી ભાઈને પાછા આપી દો.
રગડો રગડો રગડો.
રગડો છે. આજે અમારા ગામની પ્રાથમિક શાળાએ આ આનંદ મેળાનું આયોજન કરવામાં આવેલું હતું મિત્રો. તો આમ બધી બાળકો દ્વારા પોતપોતાની રેસીપી બનાવીને લાવવામાં આવી હતી અને બાળકોને જ વિતરણ કરવામાં આવી હતી, એટલે એનાથી એક સારો મેસેજ જાય એવું આયોજન જોરદાર કરેલું હતું. જો સાહેબો પણ આ વસ્તુ એન્જોય કરે છે, જોઈ શકો છો તમે સ્કૂલના શિક્ષકો પણ. અહીંયા અમારા વારિસ બાબા અને ભાઈ ભરતભાઈના છોકરા. શું વેચો તમે? પાણીપુરીનો સ્ટોલ છે, જોઈ લો પાણીપુરી જબરદસ્ત જોરદાર.
હલા પકોડા.
બોલ બોલ.
ઘી પાયેલી, ઘી પાયેલી. તારું પસંદ બંધ રાખ. ઘી પાયેલી, ઘી પાયેલી, ઘી પાયેલી.
અમારે સાહેબ ખાય જો.
આજરોજ છાછર પ્રાથમિક શાળા દ્વારા જેને બાળ મેળો કે આનંદ મેળો કહેવાય, એની ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીને કાલથી જ આપણે કહી દેવામાં આવ્યું હતું કે કોઈ પણ વસ્તુ છે એ બજારની ન હોવી જોઈએ, એટલે કે એમાં જે કંઈ બનાવે એ ભલે માનો કે અમુક વસ્તુ હોય, બ્રેડ છે, પાઉં છે, જે ન બને તો એ લેવાની છૂટ હતી, પણ એ સિવાય એને માનો કે પાણીપુરી હોય તો પાણીપુરી તૈયાર નહોતી લાવવાની, પણ એના પેકેટ મળે એ ઘરે તળવાના હતા. ફ્રૂટ સલાડ બનાવવું હોય તો પણ દૂધ ઘરનું હોય તો જ, વેચાતું દૂધ લઈને નહોતું બનાવવાનું. એટલે દરેક વસ્તુ ઘરની શુદ્ધ અને ચોખ્ખી અને પવિત્ર હોય એનો ઉપયોગ કરી અને વિદ્યાર્થીઓ અહીંયા જુદા જુદા, એમાં અમુક વિદ્યાર્થીઓ તો નામ ના સાંભળ્યા એવી કે માનો કે મોમોઝ જેવી આઈટમ છે, ફ્રૂટ સલાડ છે, પકોડા હતા, ઘૂઘરા હતા, કે વિદ્યાર્થી કદાચ અમુક વસ્તુ તો એવી હતી કે પહેલી વખત એનું નામ સાંભળતા ખાધી હશે. તો વિદ્યાર્થીને સવારથી જ કહી દીધું હતું કે આજ જે કાંઈ તમારી પાસે તમારા મા બાપ વાપરવા માટેના પૈસા આપતા હોય એનો તમારે આજે બહારની જે દુકાનો છે એમાં ક્યાંય ઉપયોગ નથી કરવાનો, પણ આજે નિશાળમાં જે આપણા વિદ્યાર્થીઓ દ્વારા જે વસ્તુ બનાવીને લાવવામાં આવે અને એની પાસેથી જ આપણે ખરીદી કરવાની છે અને એકદમ વ્યાજબી ભાવે અને શુદ્ધ વસ્તુ વિદ્યાર્થીને મળે. અને આ રસોઈ કલા કે રસોઈ એક શાસ્ત્ર કહેવાય આપણે ત્યાં તો, એટલે રસોઈ પણ એક શાસ્ત્ર કે કલા છે, તો એ આજના જમાનામાં છોકરો હોય કે છોકરી આવડતું હોય જરૂરી છે, જેથી એના ભવિષ્યમાં કામ આવે એવા હેતુથી આ આનંદ મેળોની ઉજવણી કરવામાં આવી, જે બહુ સફળ રહ્યો. ખૂબ વિદ્યાર્થીએ આનંદપૂર્વક અને ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને લગભગ મોટાભાગના લગભગ 80 કે 90% વિદ્યાર્થીની વસ્તુ લગભગ 15 કે 20 મિનિટમાં કે અડધી કલાકમાં ખાલી થઈ ગઈ. તો આ બહુ સફળતા છે અને એનો આનંદ છે. આભાર.
ફાઇનલી મિત્રો, આ તો અમારા ગામની સ્કૂલનો આનંદ મેળો હતો મિત્રો. અમે એનું થોડું ઘણું શૂટ કર્યું છે. બાળકોને પણ ફૂલ મોજ આવી અને જોરદાર આયોજન સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. જબરદસ્ત તરીકાથી આવું આયોજન હરેક સ્કૂલની અંદર થવું જોઈએ, જેથી કરીને તમારું બાળક વેપાર કરતું થાય અને એને ખબર પડે. બીજી વસ્તુ કે ઘરની વસ્તુ તમામ લાવવાની હતી ને ઘરની જ બનાવેલી વસ્તુ બાળકો દ્વારા વેચવામાં આવી. જોરદાર જબરદસ્ત તરીકાથી આયોજન હતું. આજનો બ્લોગ જો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ છીએ નવા બ્લોગ સાથે.